નર્મદા જિલ્લા તિલકવાડા તાલુકાના આમ આદમી પાર્ટીમાં ખૂબ મોટી સંખ્યામાં જોડાયા. ગામ અગર, સાવલી, હિંમતપુરા, જેસંગપુરા, આમલી એવા અન્ય ગામનો ગામોના સરપંચો તથા વડીલો, નવયુવાનો ખૂબ મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીમાં જોડાયા. આપ જોઈ શકો છો મિત્રો, ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાના વિચારધારા પર ચાલવા માટે આટલા બધી મોટી સંખ્યામાં પબ્લિક જોડાઈ ગઈ છે. તો હવે આવનારા સમયમાં એમને ખૂબ મોટો સમર્થન મળવાનું છે અને આવનારા સમયમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને નગરપાલિકાની ચૂંટણી આવી રહી છે મિત્રો, તો એમને એમના સમર્થનમાં પબ્લિક આગળ આવી રહી છે. હવે સમાજ જાગી ગયો છે. આદિવાસી સમાજ હોય કે અન્ય સમાજ હોય, બધા સમાજો હવે જાગી ગયા છે. હવે કોણ કોને જીતાવવું હવે એ પબ્લિકના હાથમાં છે. જય આદિવાસી, જય જોહાર, નમસ્તે. નર્મદા જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ નિરંજનભાઈ વસાવા એમના દ્વારા એમ અને એમની ટીમ દ્વારા જે જનજાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે ગામડે ગામડે, એ ખૂબ સરસ કાર્યક્રમ થઈ રહ્યો છે મિત્રો. અને ગામડે ગામડે અલગ અલગ તાલુકામાં ખૂબ મોટી સંખ્યામાં આત્મા આમ આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે, તો એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને મિત્રો, આપ જોઈ શકો છો કે આવનારા સમયમાં હવે ચૂંટણી આવી રહી છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને નગરપાલિકાની ચૂંટણી આવી રહી છે. તો મિત્રો, હું એ જ કહેવા માગું છું કે આવનારા સમયમાં એક મોકો આમ આદમી પાર્ટીને જરૂરથી આપજો અને સોએ સો ટકા આ વખતે પરિવર્તન લાવવાનું છે મિત્રો. તો હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય આદિવાસી, જય જોહાર. આમ આદમી પાર્ટીના સક્રિય સભ્ય બનવા માટે એક મિસકોલ જરૂરથી મારજો. નંબર છે પંચાણું બાર જીરો ચાર જીરો ચાર જીરો ચાર, nine five one two zero four zero four zero four. ધન્યવાદ.